વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજ શાસનની ભારત પર અસર પાઠ 6, ધોરણ 8 અને વૈકલ્પિક પ્રશ્નો. હવે પ્રશ્ન નંબર 1 છે, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. 1. ભારતની આર્થિક સમૃદ્ધિ કઈ સદી સુધી સંગીન રહી હતી? 19મી, 12મી, 18મી કે 7મી? તો 18મી. 2. બંગાળમાં દારૂણ દુકાળ કઈ સાલમાં પડ્યો હતો? 1760, 1880, 1772 કે 1770? તો 1770માં. હવે 3. ઈસવીસન 1770માં ભારતના કયા પ્રાંતમાં દારૂણ દુકાળ પડ્યો હતો? બંગાળમાં, બિહારમાં, મુંબઈમાં કે ઓરિસ્સામાં? તો બંગાળમાં. 4. કોના સમયમાં મહેસૂલ ઉઘરાવવાનું કામ કલેક્ટરોને સોંપવામાં આવ્યું? વેલેસ્લીના, વિલિયમ બેન્ટિંગના, ડેલહાઉસીના કે વોરન હેસ્ટિંગ્સના? તો વોરન હેસ્ટિંગ્સના. 5. કયા ગવર્નર જનરલે કાયમી જમાબંધી નામની મહેસૂલ પદ્ધતિ અમલમાં મૂકી? વિલિયમ બેન્ટિંગે, કોર્નવોલિસે, ડેલહાઉસીએ કે વોરન હેસ્ટિંગ્સે? તો કોર્નવોલિસે. 6. કયો ગવર્નર જનરલ કેટલાક સુધારા કરીને પ્રમાણમાં વધારે માન પામ્યો હતો? તો વિલિયમ બેન્ટિંગ. હવે 7. સતી પ્રથા પર પ્રતિબંધ મૂકતો કાયદો કોણે અમલમાં મૂક્યો? તો વિલિયમ બેન્ટિંગે, ડેલહાઉસીએ, વેલેસ્લીએ કે કોર્નવોલિસે? તો વિલિયમ બેન્ટિંગે. હવે 8. સતી થવાના રિવાજ પર પ્રતિબંધ મૂકતો કાયદો ક્યારે અમલમાં આવ્યો? 1858, 1829, 1868 કે 1839? તો 1829. હવે 9. મેકોલેને ભારતમાં અંગ્રેજી કેળવણી શરૂ કરવાનો વિચાર ક્યારે આવ્યો? તો 1834, 1828, 1830 કે 1838? તો 1834. હવે 10. ભારતમાં સૌપ્રથમ યુનિવર્સિટીઓની સ્થાપના ક્યારે થઈ? 1864, 1857, 1875 કે 1980? તો 1857. ભારતમાં અંગ્રેજી શિક્ષણ પદ્ધતિની શરૂઆત કોણે કરી? વેલેસ્લીએ, હાર્ડીઝે, મેકોલે કે ચાર્લ્સ વુડે? તો મેકોલે. હવે પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. ભારતની ખાલી જગ્યા સમૃદ્ધિ છેક 18મી સદી સુધી સુરક્ષિત રહી હતી. તો આર્થિક. 2. બંગાળ, બિહાર અને ઓરિસ્સાની ખાલી જગ્યા સત્તા મળવાથી અંગ્રેજોને પોતાની આવક વધારવાનું વિશાળ ક્ષેત્ર મળી ગયું. તો દીવાની. 3. અંગ્રેજ શાસન સમયે કેટલાક ખેડૂતો ખાલી જગ્યાની ભારે વ્યાજ પ્રથાનો ભોગ બનીને પાયમાલ બન્યા. તો શાહુકારો.
હવે 4, ગવર્નર જનરલ કોર્નવોલિસે ખાલગિયા નામની મહેસૂલ પદ્ધતિ અમલમાં મૂકી, તો કાયમી જમાબંધી. 5, ગવર્નર જનરલ કોર્નવોલિસના સમયમાં મહેસૂલ ઉઘરાવવાનું અને ન્યાય આપવાનું કામ ખાલી જગ્યાને સોંપવામાં આવ્યું, તો કલેક્ટરોને. 6, અંગ્રેજ રાજ્ય વહીવટને લીધે આપણા દેશની પ્રાચીન ખાલી જગ્યાની પ્રથા નાબૂદ થઈ, તો ગ્રામ સ્વરાજ્ય. 7, પ્રાચીન સમયમાં દરેક ગામ એક નાના ખાલી જગ્યા જેવું હતું, તો પ્રજાસત્તાક. 8, ખાલી જગ્યાએ એવું ફરમાન બહાર પાડવામાં આવ્યું હતું કે દરેક હિન્દીએ ખાલી જગ્યાને સલામ ભરવી, એટલે કે આગ્રામાં ફરમાન બહાર પાડ્યું અને હિન્દીએ કોને સલામ ભરવી? અંગ્રેજને. 9, ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિંગે સતી પ્રથા પર પ્રતિબંધ મૂકતો કાયદો અમલમાં મૂક્યો હતો, એટલે આના અંદર જવાબ આવશે વિલિયમ બેન્ટિંક. હવે 10, ઈસવીસન 1834માં ખાલગિયા નામના ધારાશાસ્ત્રીને ભારતમાં અંગ્રેજી કેળવણી શરૂ કરવાનો વિચાર આવ્યો, એટલે મેકોલે. 11, બ્રિટિશ શાસને કરેલા સુધારા ખાલગિયા માટે હતા, તો અંગ્રેજો. 12, બ્રિટિશ શાસનના સુધારા ભારતીય ખાલી જગ્યા માટે પણ આશીર્વાદરૂપ બન્યા, તો ભારતીયો. હવે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1, ઈસવીસન 1770માં બિહારમાં દારૂણ દુકાળ પડ્યો હતો, ખોટું. 2, ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિંગે કાયમી જમાબંધી નામની મહેસૂલ પદ્ધતિ અમલમાં મૂકી, ખોટું. એટલે અમલમાં કોને મૂકી કાયમી જમાબંધી? કોર્નવોલિસે. 3, મહેસૂલ ઉઘરાવતા કલેક્ટરોને ન્યાયાધીશનું કામ પણ આપતા, ખરું. 4, પ્રાચીન સમયથી ઢાકાની બારીક મુલાયમ મલમલની દુનિયાભરમાં મુલાયમ મલમલની દુનિયામાં મોટી માંગ રહેતી, એટલે સાચું. હવે 5, ભારતના રૂઢિચુસ્ત લોકો અંગ્રેજ શાસને કરેલા સુધારાઓને શંકાની નજરે જોતા હતા, તો સાચું. 6, મહાત્મા ગાંધીએ અંગ્રેજી શિક્ષણ પદ્ધતિને સ્વરાજની કેળવણી કહી હતી, ખોટું, એમને ગુલામીની કેળવણી કહી હતી. વર્તમાનપત્રો, તાર ટપાલ અને રેલવેથી ભારતના લોકો એકબીજાથી નજીક આવ્યા, એટલે સાચું. પ્રશ્ન નંબર 6, બંધ બેસતા જોડકા રચો. વિભાગ અ અને વિભાગ બ. કોર્નવોલિસ, તો કોર્નવોલિસે શું શરૂ કર્યું? કાયમી જમાબંધી અમલમાં મૂકી, એટલે કે 3 નંબર. હવે મેકોલે એટલે 1 નંબર, ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત કરી. હવે 3 વિલિયમ બેન્ટિંક એટલે કે સતી પ્રથા પર પ્રતિબંધ મૂક્યો, એટલે કે 4. હવે 4 ગાંધીજી એટલે કે અંગ્રેજી કેળવણી એ ગુલામીની કેળવણી છે, એટલે શું આવશે? 2 નંબર. બરાબર છે. વિકલ્પો, ખાલી જગ્યાઓ, ખરા ખોટા અને જોડકા, આ બધું સાંભળવું અને એને પાકો કરવાનો ખાસ પ્રયત્ન કરવો, સમજીને પાકું કરવાનો પ્રયત્ન કરવો, જેથી આપણી આવનારી દરેક પરીક્ષામાં કામમાં આવે.